જય જવાન, જય કિસાન. એગ્રોવીરા પ્લસ દવાના ફાયદાઓ: પાકની પીળાશ હટાવી હરિયાળી લાવે છે, જમીનમાં કુદરતી તત્વોને વધારે છે, પાકના ફ્લાવરિંગ જથ્થામાં વધારો કરે છે, પાકને સંતુલિત પોષણ પૂરું પાડે છે, પાણી રોકવાની પ્રક્રિયામાં વધારો કરે છે, છોડની ડાળીઓને મજબૂત બનાવે છે. એગ્રોવીરા પ્લસ દવાનો ઉપયોગ કઈ રીતે કરવો? છંટકાવ 30 મિલી પ્રતિ પંપ, ટપક સિંચાઈ 1 એકરમાં 1 લીટર, પાકની જરૂરિયાત મુજબ 15થી 20 દિવસના અંતર પર. એગ્રોવીરા પ્લસ દવા કયા પાકોમાં ઉપયોગ કરી શકાય? મગફળી, સોયાબીન, કપાસ, ડુંગળી, જીરું, કેરી, જમરૂખ, દાડમ, મગ, અડદ, ચણા, મકાઈ, બાજરી, સરગવો, શાકભાજી, બાગાયતી જેવા અન્ય પાકોમાં વપરાશ કરી શકાય. વધુ માહિતી માટે 7069444455 ઉપર કોન્ટેક કરવો.